ગેસની જો સમસ્યા હોય તો થોડો સમય ચાલવાથી ગેસની ઘણી ખરી સમસ્યા દૂર થાય છે. બીજું, રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઓછું થાય છે. ત્રીજું, જો તમને બેચેની અને થાક લાગવા લાગે તો દાડમના રસમાં થોડો લીંબુ નીચોવીને પીવો. ચોથું, જો તમારા ચહેરા પર રિંકલ્સ અથવા કરચલીઓ છે તો તમારા ચહેરા પર દરરોજ કાકડીનો રસ લગાવો. થોડા દિવસોમાં ચહેરો સારો થઈ જશે. પાંચમું, દરરોજ 4થી 5 બદામ ખાવાથી શુગર અને હાર્ટની સમસ્યા નહીં થાય. છઠ્ઠું, ગરમ રોટલી સાથે દહીં બિલકુલ ન ખાવું જોઈએ. સાતમું, જો તમને નબળાઈ લાગવા લાગે છે તો દૂધમાં 2 ખજૂર નાખીને પીવાથી શરીરમાં શક્તિ આવે છે. આઠમું, રોજ ડુંગળી ખાવાથી શરીરમાં લોહી તાજું બને છે. નવમું, ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. લીમડાનું દાંતણ કરવાથી દાંતમાં કીડા નથી થતા. પ્રૂન્સ ખાવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, વજન ઓછું થાય છે, હૃદય સ્વસ્થ રહે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. બારમું, સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવાથી ગરમી ઓછી થાય છે. તેરમું, સવારે નાસ્તો ન કરવાથી માણસનું શરીર ફૂલી જાય છે અને પાચન ક્રિયા પણ બગડે છે. ચૌદમું, ટાલ દૂર કરવા માટે ધાણાનો રસ લગાવો, તેનાથી ઘણો ફાયદો થાય છે. પંદરમું, ટમેટાનું સૂપ પીવાથી વજન ઘટે છે, ત્વચા અને આંખોમાં પણ તેજ આવે છે, માટે ખૂબ ફાયદાકારક છે. સોળમું, પગમાં મચકોડ આવી હોય તો બરફ લગાવો, તેનાથી આરામ મળશે. સત્તરમું, ચીકણી વસ્તુઓ ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. અઢારમું, લીમડાના ઝાડના પાંદડાનો રસ પીવાથી પેટમાં કીડા નહીં થાય અને પેટ હંમેશા સાફ રહે છે. ઓગણીસમું, રાત્રે ઇલાયચીવાળું દૂધ પીવાથી સાંધાનો દુખાવો થતો નથી. વીસમું, દૂધ સાથે ક્યારેય નોનવેજ ન ખાવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.